મોડાસાના ટીંટોઇ ગામ વચ્ચેથી પસાર થતા ખનીજ વહન કરતા ઓવરલોડ વાહનોથી બાંધકામને થતા નુકસાન અંગે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે ટીંટોઇ ગ્રામજનોની બાયપાસ રોડ ફાળવવા માંગ કરવામાં આવી છે. તો અરવલ્લી જિલ્લાના મોડાસાના ટીંટોઇ ગામમાં રોયલ્ટી પરમિટની મંજૂરી કરતા વધુ ખોદકામ કરી ઓવરલોડ ખનીજ વહન કરતા વાહનોથી જાહેર બાંધકામને નુકસાન કરી ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકી બાયપાસ રોડ ફાળવવાની માંગ સાથે અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સાથે સાથે ખાનગી માલિકીમાં રેલવેની કામગીરી કરતા કોન્ટ્રાક્ટર દ્વારા ગણેશ એન્જિનિયરિંગ નામની કન્સ્ટ્રક્શન કંપનીના નામે દસ હજાર મેટ્રિક ટનની રોયલ્ટી પરમિટ લેવામાં આવી હતી. આ કંપની દ્વારા છેલ્લા વીસ દિવસમાં દિવસ રાત દરમિયાન બે હજારથી પણ વધુ ઓવરલોડ ગાડીઓ કાઢવામાં આવી, જેનાથી જાહેર બાંધકામો તૂટ્યા હોવાનું તેમજ ચારસોની આજુબાજુ ગાડીઓની મંજૂરી હોવા છતાં બે હજારથી વધુ ગાડીઓ કાઢવામાં આવી હતી. ત્યારે મોટા પ્રમાણમાં ખનીજ ચોરી કરવામાં આવતી હોવાનો આક્ષેપ કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે ઉચ્ચ કક્ષાથી યોગ્ય તપાસ થાય તે જરૂરી હોવાનું પણ જણાવવામાં આવ્યું છે.